સૌને નમસ્કાર. હું સ્નેહલ પટેલ, ફાઉન્ડર, Kusum Foundation. અટગામ ગામે જે નીરુબેન રહે છે, એમનું ઘર વિહોણા છે અને એકલા જ છે, એમની આગળ પાછળ કોઈ છે નથી અને એમનું ઘર તૂટી પડ્યું છે અને ઘર નથી. જ્યારે થોડા દિવસ પહેલાં શીતલબેનને એમના જન્મદિવસે આ નીરુબેનને રાશન કીટ આપવા માટે આવ્યા હતા અને એમનો જે સોશિયલ મીડિયા પર વિડીયો જોઈને અને એમણે પણ અમને કોન્ટેક્ટ કરીને જણાવ્યું અને એમની પરિસ્થિતિ જાણીને આજે આપણે નીરુબેનને મળવા માટે આવ્યા છે. અમારી સાથે આનંદભાઈ, ડુંગરીના સમાજસેવિકા અને ગ્રામ પંચાયતના સભ્ય શ્રી શીતલબેન જોડાયા છે, તેમજ આપણા ચોબડિયા ગામના સરપંચ શ્રી નયનભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી, તેમજ આપણા કિંગ ઓફ કાપરીના નામે પ્રખ્યાત એવા કાપરીના મારા ખાસ મિત્ર જયભાઈ પણ જોડાયા છે આજની સેવામાં. તો આજે સૌ મિત્રો મળી આ જે નીરુબેન એકલા છે, વિધવાબેન છે, તો એમને આપણે જે ઘર વિહોણા છે એમને આપણે ઘર બનાવી આપવાનું છે. તેમજ આ ઘર બનાવવા માટે આજે અટગામ ગામના જે સરપંચ છે લાલાભાઈ, એ લાલાભાઈ પણ અમને મળવા માટે આવ્યા છે અને લાલાભાઈ તરફથી પણ આ ઘર બનાવવા માટે જ્યાં પણ કંઈ ખૂટે ત્યાં સંપૂર્ણ મદદ કરવાની ખાતરી આપી છે અને આપણા આ ઘર બનાવવા માટે જે સિમેન્ટની જરૂર પડશે તો સિમેન્ટ આપવા માટેની ખાતરી પણ લાલાભાઈ આપી છે. તો અટગામ ગામના યુવા સરપંચ લાલાભાઈને પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. તેમજ ડુંગરી ગામના જે દીપકભાઈ છે એમના તરફથી પણ આપણને ઈંટની સહાય આપવાની વાત થઈ ગઈ છે. તો ઘણી બધી મદદ આપણને મળી રહી છે અને રેતી માટેની પણ વાત થઈ ગઈ છે. તો રેતી માટે પણ શીતલબેનને વિનંતી કરીશ કે જણાવો કે રેતી આપવા માટે જે ભાઈઓ કરે છે એમનો પણ આપણે આભાર માની લઈએ.
રેતી આપવા માટે જે આપણા પોંસરીના ડેપ્યુટી સરપંચ છે આપણા, એ એમના નામ છે ભૂપેન્દ્રભાઈ એમ ડફી. એ ભાઈ આપણે રેતી જેટલી પણ જરૂરિયાત રેતીની હશે તે બધી જ રેતી એમને આપને આપવાના છે અને દીપકભાઈએ ઈંટની સગવડ કરી આપી છે. તો આવી નાની મોટી એવી બધી સહાયો મળી ગઈ છે અને બીજું સ્નેહલભાઈ આપને મદદ કરે જ છે. તો સ્નેહલભાઈ.
તો આપણને રેતી, સિમેન્ટ અને ઈંટની વ્યવસ્થા આપણને થઈ ગઈ છે. તો આપણે આ જે વિધવા માતા જે ઘર વિહોણા છે, જે ઘર વગર કેવી રીતે રહી શકે આજે, નથી એમની પાસે ઘર, નથી એમની પાસે કોઈ શૌચાલયની વ્યવસ્થા, તો આ વિધવા માતા છે. તેમજ તમે જોઈ શકો એમને એક હાથ પણ નથી. તો આવી પરિસ્થિતિમાં એમનું જીવન નિર્વાહ કેવી રીતે કરી શકાય? તો એમનો સંપૂર્ણ સહારો હવે આપણે બનવાનું છે. તો આપણે ખૂબ જ ઝડપથી અને હું કહું છું ત્યાં સુધી 26મી જાન્યુઆરીના દિવસે જ કદાચ આપણે એમના ઘરનું ખાતમુહૂર્ત પણ કરી દઈશું અને ખૂબ જ ઝડપથી આ માતાજી ઘરમાં રહેતા થઈ જાય એવી આપણે વ્યવસ્થા કરશું. અને આપ સૌને હું ફરી વિનંતી કરું છું કે આ વિધવા માતાનું ઘર બનાવવા માટે આપ જે કંઈ સહયોગ આપવા ઈચ્છતા હોય, 100 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા, તો આપ સહયોગ કરી શકો છો અને આ વિધવા માતાના ઘરમાં તમે પણ મદદરૂપ બની શકો છો અને આપણે ઝડપથી આ વિધવા માતાનું ઘર બનાવીએ. આભાર. ભારત માતા કી જય.
Kusum Foundation.
Kusum Foundation તરફથી આ ઘર બનતું છે અને શીતલબેન આવ્યા છે, એમનો બી બહુ આભાર.